ખૂબ આભારી છું હા કારણ કે એણે મારા દિલની વાત આખી દુનિયા સામે જાહેર કરી દીધી કે હું રાધાને પ્રેમ કરું છું જો પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે આમ દુનિયાને બતાવીને નહીં છુપાઈને કરેલ પ્રેમ પ્રેમ નહીં પાપ કહેવાય વાસના કહેવાય તો જા જઈને વગાડ તારા પ્રેમનો નગાર આખી દુનિયામાં જેવો તમારો હુકમ ઓય હોય

હું અહીં સુધી ખેંચી લાવ્યો છું પ્રેમ ને નહીં મોત ને આજે તને ભગવાન પણ નહીં બચાવે જોગી બાપુ બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે હો હિંમત નથી હાર્યો આજે કસોટી મારી નહીં ભગવાન ની છે લે ચલાવ ગોળી પેલા તારો વારો પણ એટલું યાદ રાખજે હું મરી ગયો તો તારો દીવાનો કહેવાય દીવાનો કહેવાય અને જો બચી ગયો તો તારો સુહાગ બનીને દેખાડી સુહાગ બનીને દેખાડી સુહાગ બનીને દેખાડી બંદુક ખાલી છે હવે મારો વારો મેં તને કહ્યું હતું ને કે હું જીવતો રહ્યો તો તારો સુહાગ બનીને બતાવીશ નહીં વિક્રમ તું તું આ પાપ કરી રહ્યો છે દાદા તને મારી બનાવતા મને બસ આટલી જ વાર લાગે પણ મારે તારા સેથા પર નહીં તારા દિલ પર રાજ કરું છે મને વાયરલેસ પર સંદેશો મળ્યો છે કે તમે લોકોએ થોડા દિવસે એક વેપારીનું અપહરણ કર્યું છે ચલો એક પછી એક બહાર નીકળો બધા